જેસીસી હોસ્પિટલ દ્વારા જોડિયાના દર્દી પાસેથી 6 લાખ રૂપિયા જેટલું બિલ વસૂલ કરવામાં આવેલ. આંચકીની બીમારી માટે 2 દિવસ હોસ્પિટલમાં રોકાવાની વાત હતી, તેને લઈ એક મહિનો દિવસ સુધી હોસ્પિટલમાં એડમિટ કરેલ, જેનું બિલ આશરે 6 લાખ રૂપિયા જેટલું થયું. પરિવાર દ્વારા હોસ્પિટલના ડોક્ટર નિકુંજ ચોવટિયા સામે પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરાવેલ.
મારું નામ જાદવ પ્રવીણ બેચરભાઈ છે. મારા પપ્પાનું નામ બેચરભાઈ મંજીભાઈ જાદવ. મારું ગામ બાલંભા, તાલુકો જોડિયો, જિલ્લો jamnagar. મારા પપ્પાને આંચકી આવી હતી, એના માટે અમે જેસીસી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ માટે લઈ આવ્યા હતા. તો એ લોકોએ કે 2 દિવસ એડમિટ થઈ જાઓ. તો પછી અમે 2 દિવસનું થઈ, એ લોકોએ 2 દિવસ થઈ 4 દિવસ કર્યા, 5 દિવસ થયા પછી એ કે હજી 2 દિવસ રોકાવ. વચ્ચે મારા પપ્પા સાથે હું વાતચીત કરતો હતો, એવું કરી ને એ કે 5 મિનિટ માટે સાફ સફાઈ કરવી, તમે બારે જાઓ. અને બારે જઈને અડધી કલાક પછી એ કે એટક આવી ગયો, હવે અહીંયા રોકાણ કરવું પડશે એ કે. એવું થઈ અમને મહિનો દિવસ માટે રોકાણ કર્યું ને 6 લાખ જેવા રૂપિયા અમારી પાસેથી પડાવી લીધા. એ માટે અમે કાયદેસરની કાર્યવાહી થાય એવી માંગ કરી છે.
કઈ હોસ્પિટલ હતી અને ડોક્ટર કોણ હતું?
જેસીસી હોસ્પિટલ. જેસીસી હોસ્પિટલ ડોક્ટર નિકુંજ ચોવટિયા હતા. અમારી પાસે પૈસા, અમે કીધું હવે અમારી પાસે પૈસા નથી, અમે ઉછી ઉધારા કરીને 6 લાખ સુધી તો ચૂકવ્યા. અમારા પાસે પ્રધાનમંત્રીનું કાર્ડ નહોતું તો ને અમે રોકડા રૂપિયા ચૂકવેલા છે, 6 લાખ ઓછી ઉધારા કરીને ચૂકવા કીધું.
તમે રોકડા ચૂકવેલા છે?
હવે
અત્યારે શું માંગ?
અમારી સરકાર પાસે એવી માંગણી છે, આવા ડોક્ટરો પાસે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને લાયસન્સ એ લોકોના રદ થવા જોઈએ એવી અમારી અપીલ છે.